નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં સિંધી સમાજવાડી ખાતે સ્વવંદનાબેન જગદીશભાઈ પેરવાણી તેમજ આશાબેન ચંદુભાઈ પેરવાણીના સ્મરણાર્થે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 50 જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. તો આ સેવાના ભગીરથ કાર્યમાં સિંધી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યું હતું. આ કેમ્પનું આયોજન ચંદુભાઈ સુંદરદાસ પેરવાણીના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આસાનીથી વિનામૂલ્યે રક્ત મળી રહે તે હેતુથી કરવામાં આવ્યું હતું, જેને લઈ એકત્રિત કરેલ બ્લડ રાજકોટ સરકારી બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ પેરવાણી ભૂમિકા જયેશભાઈ છે. શ્રી માનવ ટ્રસ્ટ સંચાલિત ઉપલેટા શ્રી સમસ્ત સિંધી સમાજ અને સિંધી યુવા ગ્રુપ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ આશાબેન ચંદુભાઈ પેરવાણી, સ્વર્ગસ્થ વંદનાબેન જગદીશભાઈ પેરવાણી હસ્તે શ્રી ચંદુભાઈ સુંદરદાસ પેરવાણી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પનું આયોજનમાં જે લોહી દાન કરવામાં આવે છે તે સીધું રાજકોટ સરકારી બેંકને આપવામાં આવે છે. માનવ ટ્રસ્ટ સંચાલિતનો આમાં ખૂબ જ સહયોગ આપવામાં આવે છે. તો બધા લોકો આ કેમ્પનો ભાગ લઈ અને ગરીબ લોકોને લોહી પહોંચે ત્યાં સુધી અમે વિનંતી કરીએ છીએ અને આ કેમ્પ બદલ જે લોકો લોહી આપે છે તેનો ધન્યવાદ.